જલાલપુર તાલુકાના આસણા ગામની સીમમાં ફરી એકવાર અન્ય જગ્યાએથી લાવવામાં આવેલો દુર્ગંધયુક્ત કચરો ઠાલવી અને તેને સળગાવી દેવામાં આવતા આસણા ગામના લોકોમાં ઉગ્ર રોષ જોવા મળી રહ્યો છે. Navsari જિલ્લાના જલાલપુર તાલુકાના આસણા ગામની સીમમાં અન્ય વિસ્તારોમાંથી હાઈવા ટ્રકોમાં ભરી લાવીને દુર્ગંધયુક્ત કચરાના ઢગલાઓ ઠાલવવામાં આવે છે. તે માનવ સ્વાસ્થ્ય માટે જોખમરૂપ સાબિત થાય તેવી સ્થિતિ છે. આ અંગે સ્થાનિકો દ્વારા ઉચ્ચ સ્તરે પણ ફરિયાદ કરવામાં આવી હતી અને તે ફરિયાદના આધારે આ પ્રકારનો કચરો નંખાવનાર ઈસમ વિરુદ્ધ જરૂરી કાર્યવાહી પણ હાથ ધરવામાં આવી હતી અને તે સમયે નાખેલો ગંદકીયુક્ત કચરો ત્યાંથી દૂર કરવાનો આદેશ પણ આપવામાં આવ્યો હતો, પરંતુ તે દુર્ગંધયુક્ત કચરો ત્યાંથી ખસેડવામાં આવ્યો ન હોવાની બાબત ગામવાસીઓમાં ચર્ચાનો વિષય બની છે. ત્યારે આ બાબતે સંબંધિત અધિકારીઓ દ્વારા સ્થળ તપાસ કરવામાં આવે તે જરૂરી બન્યું છે. આશરે એકાદ વર્ષ પહેલા સંબંધિત અધિકારીઓ દ્વારા આપવામાં આવેલ આદેશનું પાલન ન થયું હોય એવું આ વિડીયોમાં જણાઈ રહ્યું છે અને એક વર્ષ વીતી ગયા બાદ ફરીવાર દુર્ગંધયુક્ત કચરો નાખી અને આ ગંદકીયુક્ત કચરાને સળગાવી નાખતા હોય તેવું આ વિડીયોમાં જણાઈ રહ્યું છે. ત્યારે દુર્ગંધયુક્ત કચરો સળગાવી નાખવામાં આવતા વાતાવરણમાં પ્રદૂષણ ફેલાઈ રહ્યું છે. એક તરફ સરકાર દ્વારા પર્યાવરણ બચાવવા માટે અને પ્રદૂષણને નિયંત્રણ લાવવા માટેના જનજાગૃતિ અભિયાન ચલાવવામાં આવે છે, તો બીજી તરફ જલાલપુર તાલુકાના આસણા ગામની સીમમાં અન્ય વિસ્તારોમાંથી લાવી ઠલવાતો દુર્ગંધયુક્ત કચરાના ઢગના ખડકલો જોવા મળે છે. ત્યારે રહેણાંક વિસ્તારની નજીક ઠાલવવામાં આવતા કચરાના ઢગલા માનવ સ્વાસ્થ્ય માટે હાનિકારક સાબિત થઈ રહ્યા છે, જેમાં લીલા અને સૂકા કચરાના ઢગલાઓ સળગાવી દેવામાં આવતા તેમાંથી નીકળતો ધુમાડો ઓક્સિજનમાં ભળતા સ્થાનિકોના જીવન માટે ખતરાની ઘંટડીરૂપ કહી શકાય તેમ છે, કારણ કે કેમિકલયુક્ત અને ગંદકીવાળા સળગેલા કચરાનો ધુમાડો હવામાં ભળી જતા તે શ્વાસના રોગને સીધું આમંત્રણ આપે છે. Bureau report, N T C News, Navsari.